વીરપુર તાલુકાના વઘાસ ગામમાં સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવતી તારાબેન ઠાકોરનો ભારે જનસૌખ્ય સાથે ભાવિ નેતૃત્વનો સંકેત. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના વઘાસ ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા દરમિયાન ગામમાં ઉલ્લાસભર માહોલ જોવા મળ્યો હતો. વિલક્ષણ આકર્ષણનું કેન્દ્ર બની રહી તારાબેન વિનોદસિંહ ઠાકોરે ઉમેદવારી નોંધાવી હતી. તેઓ વિનોદસિંહ રામસિંહ ઠાકોરની ધર્મપત્ની છે અને તેઓને સરપંચ તરીકે સેવાભાવ સાથે કાર્ય કરવાની પ્રબળ ઈચ્છા વ્યક્ત કરી છે. ફોર્મ ભરવાના પ્રસંગે ગામના અનેક વિસ્તારો જેવા કે વઘાસ, ટીબા, ભવાનીના મુવાડા ભાગ 1 અને ભાગ 2 તેમજ નાની વઘાસમાંથી મોટી સંખ્યામાં ગામલોકો ઉમટી પડ્યા હતા. અંદાજે 700થી વધુ લોકો હાજર રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમને લોકશાહી ઉત્સવનું રૂપ મળ્યું હતું. જે રીતે ધારાસભ્ય કે સાંસદ ચૂંટણીના સમયે જનમેદની જોવા મળે, તેવી જ અસરદાયક ઉપસ્થિતિ વઘાસ ગામે સર્જાઈ હતી. ગામના ભાઈઓ, બહેનો તથા આગેવાનોએ ભવ્ય રૂપે હાજરી આપી તારાબેન ઠાકોરના નેતૃત્વ માટે સમર્થન જાહેર કર્યું. ગામના પ્રગતિશીલ વિકાસ માટે એક જ જન સામાન્યમાંથી ઉપસેલા નેતૃત્વને સમર્થન મળે એ તસવીર અહીં સ્પષ્ટ જોઈ શકાઈ હતી. તારાબેન ઠાકોરે આફ્ટરવાર્ડ એક સંક્ષિપ્ત ભાષણમાં જણાવ્યું હતું કે તેઓ ગ્રામ્ય વિકાસ, મહિલા સશક્તિકરણ અને યુવાનોના ઉત્થાન માટે કાર્યરત રહેશે. તેમણે ગામ લોકોનો આભાર માનતા કહ્યું કે જે પ્રેમ અને સમર્થન આજે મળ્યું છે તે હું વિકાસના કાર્યોથી ચોખવટે લાવવાનો દ્રઢ નિશ્ચય રાખું છું. આ રીતે વઘાસ ગામમાં સરપંચ પદ માટેની એક સામાન્ય ઉમેદવારી પ્રક્રિયા લોકશાહી ઉત્સવમાં પરિવર્તિત થઈ હતી અને તારાબેન ઠાકોરનું નામ સમગ્ર તાલુકામાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી ચેનલ the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.